Friends, welcome to my vlog. તો હું ને ખુશી કરીએ છીએ ડ્રોઈંગ. મને જરાય ડ્રોઈંગ આવડતું નથી, પણ ખુશીને ડ્રોઈંગ કરવું હોય લીટા. અને હમણાં ઘણા ટાઈમ થયા, મને એવું લાગે કે મેં ક્યારનો વ્લોગ નથી બનાવ્યો. લાસ્ટ બસ એ જે કુકિંગ કરતી હોય અને ત્યારે જે મેં વોઇસ ઓવર આપીને વ્લોગ બનાવ્યો હતો એ જ. બાકી આવી રીતે પ્રોપર હેલો ફ્રેન્ડ્સ વાળો વ્લોગ નથી બનાવ્યો. કયું કે લાવ આજે વ્લોગ સ્ટાર્ટ તો કરું છું. હું વ્લોગ સ્ટાર્ટ કર્યો હશે તો ગમે ત્યારે મોબાઈલ લેવાનું મન થશે, તો વ્લોગ કરી દીધો છે સ્ટાર્ટ. કા ખુશી? ખુશીને ઘોડિયું દોરવું હતું, ઘોડિયાની અંદર સૂતેલું હોય એવું દોરવું હતું. દા દોર્યું તો ખરી, મને આવું જ આવડે ડ્રો કરતા.
The next day.
બોલ આખું. હું તો ઈચ્છું કે તો મારા હાલરડા સાંભળી સાંભળીને ખુશી હાલરડું ગાતા શીખી ગઈ હતી, તો એ હાલરડું ગાતી હતી. અને પછી અમે બનાવતા હતા ઘર, મતલબ પેલું ટેન્ટ હાઉસ આવે છે એ. તો ખુશીને ટેન્ટ હાઉસને સેટઅપ કરવામાં રસ હતો, એને બની ગયા પછી રમવામાં નહોતો. તો આની પહેલાં એકવાર બનાવ્યું હતું, એ વીખી નાખ્યું, હવે પાછું બનાવતા હતા. તો બસ એને આ બનાવવામાં ને ફિટ કરવામાં જ મજા આવતી હતી. થઈ ગયું, બની ગયું ઘર.
વરસાદ આવ્યો ને એટલે મેં તો દીધું.
Very good. આઈ
આઈ ગયું.
એ આઈ.
હવે આવી ગઈ.
તો આવી રીતે આખું ક્લોથ ઢાંકવાનું આવે કે એનાથી ટેન્ટ હાઉસ બની જાય, પણ ખુશીને આ એકચ્યુઅલ ટેન્ટ હાઉસ કરતાં પહેલાં દેશી જુગાડમાં જ મજા આવે સાલવાળામાં, તો એ એમાં જ એન્જોય કરતી હતી. ખુશી, ખુશી ક્યાં ગઈ? ગોતો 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 ગોતો. એ ખુશી.
Later that night.
Welcome to
Welcome to My world.
my vlog. કાલે અમે જવાનું, કાલે અમે ક્યાં જવાના છીએ? કાલે આપણે
A B C D. Mama A B C D.
કાલે આપણે સીધ જવાના છીએ.
H I J K L M N O N N N N N B U T A T. પછી E W
U X
H Y
છેલ્લે X Y Z.
K પપ્પા તું તઈ ને.
તું કર.
તું તઈ.
તું કર.
તું તઈ.
તું એમાં જોઈને બોલ.
Hello friends. આજે અમે તૈયાર છે. તું ભાઈ તો
<laughs> તું કે કાલે આપણે સીધ જવાના છીએ.
તારા પેછી જવાનો છે.
તું કે.
તારા પેછી જવાના છે.
તને ખબર છે?
સોમનાથ.
શેમાં જવાના?
ટ્રેનમાં.
યે તારી માર દે.
The next day.
તો નેક્સ્ટ ડે છે સન્ડે, એટલા માટે બનાવવું હતું pooranpoli. Pooranpoli કે પોળી કે વેડમી કે જે બી કે, પણ એના માટેનું પૂરણ થઈ ગયું હતું રેડી. મતલબ તુવરની દાળને બાફીને એમાં એલચીનો ભૂકો અને ખાંડ નાખીને પૂરણ બનાવી નાખ્યું હતું મમ્મીએ. તો બસ હવે આની બનાવવાની છે પૂરણપોળી અને સન્ડે હોય એટલે કંઈક જમવામાં sweet તો જોઈએ જ. તો પૂરણપોળી પણ બસ આપણે જેવી રીતે આલુ પરોઠા બનાવીએ એવી રીતે નાની રોટલી વણી, એમાં છે પૂરણ છે એ સ્ટફ કરી અને એને વણવામાં થોડુંક ધ્યાન રાખવું પડે. હળવે હળવે વણી અને નાની નાની છે એ પૂરણપોળી થઈ જાય રેડી.
ગોવાની.
ગોવાની.
ગોવામાં શું જોવાનું છે?
તું ક્યાં બેસે છે ઊંટ ઉપર? તને બીક લાગે છે?
હવે હું મોટી થઈ ગઈ કે હવે નો બીવું કે.
તો બસ જમીને થઈ ગયા હતા ફ્રી અને હવે હું ખુશીને પૂછતી હતી કે ખુશી, હું કયા કપડાં પહેરું, તો એ મને સિલેક્ટ કરાવતી હતી. તું કે આ પહેરું કે આ પહેરું? ત્રણેય નો પહેરાય.
નીચે.
હા, ઈ નીચે, ઈ ઉપર. ઈ જ કહું છું, ઉપર આ પિંક આ કલરનું પહેરું કે પછી પર્પલ કલરનું પહેરું કે?
આ નીચે.
આ નીચે બ્લેક કલરનું. ઓકે, તો પર્પલ પહેરું કે આ પહેરું?
આ નીચે.
ઈ નીચે નો પહેરાય.
તો ક્યાં? આ નીચે પહેરાય.
ઈ બે ટી શર્ટ છે.
બે ટી છે.
હા.
માં આમાં ક્યાં તે?
ઈ પહેરું?
હા, પહેરી. આ પહેર્યા.
ઈ પહેરું. ઓકે, ચલો ડન. ઓકે ખુશી, ઓકે.
ઓકે.
તું કર ઓકે. ઈ મૂકી દેશ કબાટમાં.
નથી પહેર્યું.
અને હું તૈયાર થાઉં કે ના થાઉં, પણ ખુશીને ચોક્કસ તૈયાર થવું જ પડે, એટલે એ મેકઅપ આખી કીટ જે મેં બોક્સમાં રાખી છે એ લઈને બેસી ગઈ હતી.
નહીં, નહીં, ઈ નહીં.
અને ખુશીને ટ્રેનમાં બેસવું હતું એટલા માટે અમે સ્પેશિયલ જતા હતા ટ્રેનમાં, તો એના માટેની આવી ગઈ હતી રિક્ષા. ખુશી લગભગ 1 વર્ષની પણ નહોતી ત્યારે ટ્રેનમાં બેઠી હતી, તો એને એટલું હજી યાદ નહોતું. તો બસ એને ટ્રેનમાં સ્પેશિયલ બેસાડવા માટે અમે નીકળી ગયા સોમનાથ જવા.
હું આવું, દાદી બેસી જાય ને પછી.
તો પછી અમે પહોંચી ગયા રેલવે સ્ટેશન અને અમે ટ્રેનમાં જવાના હતા જબલપુર ટ્રેનમાં, જેનો એકચ્યુઅલ ટાઈમ છે 2:45નો junagadh પહોંચવાનો, પણ હજી ઘણો ટાઈમ હતો, અમે ટાઈમસર પહોંચી ગયા હતા. અને આ વ્લોગને પણ હવે હું અહીંયા કરી દઉં છું એન્ડ, કેમ કે હજી સોમનાથ ગયા હતા અને ત્યાં શું કર્યું એનો વ્લોગ બી હું આમાં મૂકી દઈશ તો વ્લોગ બહુ લેન્ધી થઈ જશે. તો બસ આ વ્લોગને કરી દઉં છું અહીંયા એન્ડ. જો તમે મારી ચેનલમાં હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો અને લાઇક કરજો. Thank you.